આગામી તારીખ 27મી જૂનના રોજ અષાઢી બીજના પર્વ નિમિત્તે અમદાવાદમાં નીકળનારી રથયાત્રાની સુરક્ષાને લઈને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક તાકીદની બેઠક યોજી હતી. બેઠકમાં હર્ષ સંઘવીની સાથે રાજ્યના પોલીસ વડા તથા અન્ય વરિષ્ઠ પોલીસ અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા અને સુરક્ષાની બાબતમાં કેટલાક મુદ્દાઓની વિશેષ છણાવટ કરવામાં આવી હતી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. અમદાવાદમાં અષાઢી બીજની રથયાત્રાની સુરક્ષા સમીક્ષા અંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક બેઠક યોજી હતી. ખૂબ ડિટેલ સાથે સુરક્ષાની સમીક્ષા હર્ષ સંઘવી અને વરિષ્ઠ પોલીસ અધિકારીની ઉપસ્થિતિમાં બેઠકમાં કરવામાં આવી હતી. ભાવિકોને રથયાત્રાના દર્શનમાં અને ભાવિકોને રથયાત્રાની ઉપસ્થિતિમાં કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તેની ખાસ કાળજી રાખી અને રથયાત્રાની સુરક્ષા અંગેની તમામ પ્રકારની તૈયારીઓ ચીવટથી કરવા માટે હર્ષ સંઘવીએ રાજ્યના પોલીસ વડા સહિતના પોલીસ અધિકારીને અનુરોધ કરવામાં આવ્યો હતો. હર્ષ સંઘવીએ આ મહત્ત્વની બેઠક યોજી હતી, સુરક્ષાની સમીક્ષા કરી હતી અને આગામી જે અષાઢી બીજની રથયાત્રા છે સુખરૂપ સંપન્ન થાય તે માટેની તમામ પ્રકારની જવાબદારી સરકારના શિરે હોવાનો મત તેમણે મીડિયા સાથેની પ્રતિક્રિયામાં વ્યક્ત કર્યો હતો.
ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ મંદિર ટ્રસ્ટ, ભાવિ ભક્તો, અમદાવાદ પોલીસ દ્વારા ખૂબ ડિટેલ્ડ પ્લાનિંગ પૂર્વક શરૂ કરવામાં આવી છે. છેલ્લા અનેક દિવસોથી અમદાવાદ શહેર પોલીસ અને વિવિધ વિભાગો દ્વારા રથયાત્રામાં વધુમાં વધુ ભાવિ ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે એક હાઈ લેવલ બેઠક જગન્નાથજી રથયાત્રાનું આયોજન માટે કરવામાં આવી હતી. 2 કલાક સુધી ચાલેલી આ બેઠકમાં સંપૂર્ણ વ્યવસ્થાઓ, વધુમાં વધુ ભાવિ ભક્તોને સુવિધાઓ સાથે વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ બી સોશિયલ પોલીસિંગ જોડે કરી શકાય તે દિશામાં આવનારા દિવસોમાં કામગીરી કરવામાં આવશે. આભાર.